નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Shoora tech YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજ આપણે જાણવાનું છે કે રેશન કાર્ડ ધારકો માટે સરકારે મોટા સારા સમાચાર આપ્યા છે કે 3 મહિના સુધી મફત રાશન મળશે અને કોને કોને મળશે અને શું શું મળશે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. વિડીયો ચાલુ કરતા પહેલાં દરરોજ આવી જ નવી માહિતી જાણવા માટે અથવા નવી અપડેટ જાણવા માટે Shoora tech YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે કે 3 મહિના સુધી મફત રાશન આપવામાં આવશે. તેની અપડેટ આ વિડીયોમાં જોઈશું. સંપૂર્ણ માહિતી જોઈશું કે સરકાર દ્વારા કઈ કઈ વસ્તુઓ આપવામાં આવે છે. તો રેશન કાર્ડ ધારકો માટે મોટો લાભ, રેશન કાર્ડ અપડેટ. દેશભરમાં 80 કરોડથી વધુ લોકો પાસે રેશન કાર્ડ છે, જેના દ્વારા તેઓ ઓછા ભાવે ચોખા, ઘઉં, કઠોળ અને અન્ય જરૂરી સામાનો મેળવી શકે છે. આ યોજના ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારો માટે જીવનરક્ષક સાબિત થાય છે. હવે સરકાર તરફથી એક મોટું અપડેટ આવ્યું છે, જેના હેઠળ રેશન કાર્ડ ધારકોને 3 મહિના સુધી મફત રાશન મળશે. દર્શક મિત્રો, આ યોજનામાં શું શું મફત મળવાનું છે? તો આ યોજનામાં ઘઉં, ચોખા, કઠોળ, તેલ, ખાંડ જેવી આવશ્યક ચીજવસ્તુઓ મફતમાં આપવામાં આવશે. આ સમાચારથી કરોડો પરિવારોને મોટી રાહત મળશે. દર્શક મિત્રો, આવા નાના મોટા ફેરફારો થતા રહે છે કે નવી સિસ્ટમના કારણે મોટા ફેરફારો થતા રહે છે. જેમ તમે જાણો છો કે કોરોનાના મહામારી દરમિયાન ખાદ્ય વિતરણમાં ઘણો પડકારોનો સામનો કરવો પડ્યો હતો અને પછી ઘણા ફેરફારો પણ કરવામાં આવ્યા હતા. સામાજિક અંતરના નિયમોનું પાલન કરવું પડ્યું હતું. વિતરણ ચેનલો પર વૃક્ષ નિયંત્રણ જેવી સમસ્યાઓ આવી રહી હતી, પરંતુ હવે સરકારે તે પછી પણ મોટો ફેરફાર કર્યો છે. નવી સિસ્ટમ ફક્ત કટોકટીની પરિસ્થિતિઓમાં જ ઉપયોગી નથી, પણ આર્થિક રીતે નબળા પરિવારોને પણ મોટી રાહત આપે છે. તે દૂરદેશી લોકોને ખોરાક પૂરો પાડવા માટે પણ એક સારા વિકલ્પ છે અને આવનારા સમયમાં મોટા ફેરફારો પણ થવાના છે. આજના સમયમાં ડિજિટલ પહેલ હેઠળ મોટો લાભ આપવામાં આવે છે. ઓનલાઈન ટ્રેકિંગ સિસ્ટમ દ્વારા લાભાર્થીઓને આવશ્યક ચીજવસ્તુઓ પહોંચાડવામાં પણ પ્રયાસ કરવામાં આવી રહી છે અને લાભાર્થીઓને આપવામાં આવતા અનાજ, કઠોળ, ચોખા અને તેલનો હિસાબ પણ સરકારને ઓનલાઈન રેકોર્ડ પર મોકલવામાં આવે છે.
પારદર્શિતા અને જવાબદેહી સુનિશ્ચિત કરવા માટે આધુનિક સોફ્ટવેરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ હવે એવું સામે આવી રહ્યું છે કે ચોખા આપવાની પ્રક્રિયા જે મધ્યમાં પૂર્ણ થઈ હતી તે હવે બદલી નાખવામાં આવી છે અને સ્ત્રીઓનો સ્ત્રોતો અને સોશિયલ મીડિયા દ્વારા ચોખા, ઘઉં, કઠોળ, તેલ અને ખાંડ જેવી આવશ્યક ચીજવસ્તુઓ 3 મહિના માટે મફતમાં આપવામાં આવશે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ એન્ડ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવી જ માહિતી દરરોજ મળી રહે. Thank you.